સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ભવાનીગઢ ગામે 2009માં માધ્યમિક શાળાની મંજૂરી મળી, બાળકોએ પ્રવેશ મેળવી લીધો, પણ આજ દિન સુધી શાળા બની નથી. નમસ્કાર, ગાંધીનગર ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કમ્યુનિટી હોલમાં એક જ ઓરડામાં ધોરણ 9 અને 10ના બાળકોને ભણાવવામાં આવે છે. ગંભીર બાબત એ છે કે આ શાળાના આચાર્ય છેલ્લા 3 વર્ષથી શાળાએ આવ્યા નથી, તો પણ દર મહિને પગાર મળી રહ્યો છે. તમામ મહત્વના રેકેટ પોતાના ઘરે રાખી શાળામાંથી રેકેટની આચાર્ય દ્વારા ચોરી કરવામાં આવી છે. બાળકોના એલસી સહિત અનેક દસ્તાવેજો ગુમ થયા છે. હાલ તાત્કાલિક અસરથી આચાર્યની બદલી કરી પગાર પર રોક મૂકવામાં આવી છે અને 7 દિવસમાં કાર્યવાહી કરવાની જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ખાતરી આપવામાં આવી છે. આવા શિક્ષક ઉપર કેવી રીતે કાર્યવાહી થવી જોઈએ એ કમેન્ટ કરી જરૂર જણાવજો. કેમેરામેન રાણા જયપાલસિંહ સાથે શક્તિસિંહ ઝાલા, Gandhinagar crime news, Surendranagar.